હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા? તો બધા જ કામ પતાવી લીધા, તો વાગી ગયા છે 12. રસોઈ પણ કરી નાખી, કેમ કે આજે ફ્રી થયા તો સીધું રસોઈનો ટાઈમ થઈ ગયો હતો અને ફેન્સી સ્કૂલેથી આવે તો એને જમવા દેવાનું હોય એટલે પહેલાં રસોઈ કરી નાખી. શાક તો થઈ ગયું હતું સવારે અને રોટલા બાકી હતા તો રોટલાને રોટલી કરી નાખી. અને આજે કામ થોડુંક બેડશીટને બધું ચેન્જ કર્યું, બધા ગોદડા અને બ્લેન્કેટને ધોવાના હતા, મશીન કરતા ગયા, સ્પિન કરતા ગયા, થોડાક ધોયા. બે એક મશીન કર્યું, પહેલાં ગોદડાને બ્લેન્કેટને હું નાખીને અને કચરા પોતા કરી નાખ્યા અને પછી બેડશીટને એવું બધું હતું એ થોડુંક ધોયું. તો જુઓ ભરચક દોર્યું થઈ ગઈ છે. આ દોરી તો બાંધી, હજી કાલના કપડાં સુકાણા નહોતા અને બેડશીટ ને બ્લેન્કેટ ને એવું બધું હોય તો જો સૂકવી દીધું બધું. હવે વાતાવરણ તો વાદળા જેવું છે, પણ મશીનમાં સ્પિન થઈ ગયા હોય એટલે વાંધો ન આવે. અને આ જો અમારે ચંગુ મંગુની ચડિયું ને લેંગ્યું, કેમ કે ચોમાસા જેવું છે એટલે થોડુંક પીપી વધારે કે થાય એને થોડી વારે ને થોડી વારે એમ તો કરાવી જ લઈ. તો એવું બધું છે. જો મશીન છે ને એટલે ગોદડા અને બ્લેન્કેટ ને બધું હાવ કોરા થઈને જ નીકળે. તડકે થોડીક વાર રાખીને તો વાહટી જાય એટલે વાંધો ન આવે. મશીન એક આપણે આશીર્વાદરૂપ છે. આમ તમે અડો ને તો સીધા જો સુકાઈ જ ગયા હોય. જોકે અત્યારે તો મોસ્ટ ઓફ બધા એ મશીન વાપરતા જ હોય એટલે ખબર જ હોય કે સ્પિન થઈ જાય એટલે કોરા જેવા થઈ જાય. તો ચોમાસામાં જ છે ને મશીન ખાસ એટલે ખાસ ઉપયોગી થાય, આશીર્વાદરૂપ થઈ જાય એમ કહો ને તો હાલે.
તાલી પાડી દો.
જમવા બેસી ગયા છીએ અને લીલાવાલનું શાક છે, સાથે રોટલા રોટલી, ચીભડાની કટકી, ડુંગળી અને સંભારો છે લોટની આટીનો. અને બે ભાઈ જો ફંદા કરાવે છે,
અને તાર ગોળ ખાવો?
ગોળ ખાવો છે એને.
રોટલી ગોળ કોને ખાવો?
અને બેન સ્કૂલેથી આવ્યા, જમવાનો બ્રેક પડ્યો એટલે. તો ચાલો હવે જમી લઈ. હા હા લઈ લે, બધી વસ્તુ ગોઠવી લે મારો દીકરો. બધું જોઈ તો ખરી ને, ખાંડ ને ભૂકી ને મસાલા ને બધું, એમને થોડીક ચા બને કા ભાઈ?
બનાવવા માંડ ચા.
ચા તો બનાવી પૂજન, દૂધ ને એવું નાખ બધું. જો ચા બને છે, ગરમા ગરમ ગેસ ઉપર ઉકળે છે. દૂધ નાખ જે હોય એમાં, બસ. હવે <laughs> બની ગઈ દૂધ નાખ ભેગી. <laughs> આમ ન હોય, ઓલો કપ ક્યાં ગયો? કપમાં ઠલવવાની હોય, કપમાં. હે
આય ભાઈ.
ભલે.
ભાઈ હોમવર્ક કરે છે. ભાઈ, પેન લઈ લે. ભાઈ તો ફાટી ઉપર બેહીને જ હોમવર્ક કરતા હોય.
ભલે ભલે.
લાઈ દઈ દો ભાઈને. આલે ભાઈ પેન, તું હોમવર્ક કરવા માંડ. અમારે તો પુજન ચા બનાવવાનો છે. કાં પૂજન? તો પેલું ક્યાં ગયું? પાછું મૂકી દે ગેસ ઉપર. બસ, દૂધ નાખ જે, હલાઈ જેવો. હા હા, એમ.
બાટા.
હે?
અલે.
મને દેશો? ભાઈને ચા દેજે હો પૂજન. ગરમા ગરમ ચા પીવી હોય ને તો આવી જાવ. અત્યારે બને જ છે મસ્ત આદુવાળી. કેટલીમાં હોય પૂજન? મને તો દે પૂજન ચા. હાલો, આવી ગઈ હો, ચા આવી ગઈ છે. ઠરવા દેવી જોઈએ ને. હાલો, ચા પીવી હોય તો આવી જાઓ. આ યમી યમી. કેવી છે પૂજન? કેવી છે?
પાછો.
પાછો બનાવો, બીજો ઓર્ડર આવ્યો.
પાછો.
ગરાગી બહુ સારી છે હો ચાની.
બાય. બાય હાલે હાલે.
ભાઈ પી લે, ઠરી જાહે. ચા જેવી હોય કા કોટો સડી જાય. એ ભાઈ પી લ્યો એટલે બીજાનો વારો આલા. હાલ, કસ્ટમર અહીંયા લાઈનમાં છે.
હાલે ભાઈ.
દોસ્તી કરો છો? હા.
નીનો દેવાય.
ક્યાં પિન તો બતાવો મને.
તારી પિન ક્યાં પૂજન?
ક્યાં પૂજન તારી પિન? એ પૂજન, તારી પિન તો બતાય. હા, એલા પિંક કલરના કપડા અને પીનું ને.
ભાઈ.
ત્યાં નાખી લે ભાઈ, હબોડી નાખતો ને ક્યાંક. જો પડી ગઈ. દોસ્તી તો કરી લ્યો.
બાય. ના ના.
It my don't disturb. તો બે હવે રમવા આવ્યા છે મંદિરે.
જય શ્રી કૃષ્ણ કરો તો પરમ. પૂજન, જય શ્રી કૃષ્ણ કરો. રમતમાં જ જીવ છે. હા, રમો. મહેમાન આવ્યા છે કે સાહેબ આવ્યા છે? દીદી આવી. હા.